ઇંગ્લિશ દારૂ છોડજો, સુપર જિંદગી બનશે. સુપર જિંદગી બની જશે, ઇંગ્લિશ દારૂ છોડી દેજો. હે? દારૂ તાડી છોડજો, સુપર જિંદગી બનશે. સુપર જિંદગી બની જાય, પણ આ વસ્તુ છોડવી પડે. હે? જુગારના ધંધા છોડજો, સુપર જિંદગી બનશે. જુગારના ધંધા છોડજો. આ આ આપણા ધર્મ ગ્રંથ બોલે છે, આપણો ધર્મ રાજા ખાલી એક વાર જુગાર રમવા બેઠો, હસ્તિનાપુરની ગાદી હારી ગયો. હું વાતો કરું તમને, હે? દ્રૌપદી માતાને હારી ગયા લો. હે? તો આ આ કોઈ અમે કહીએ છીએ ખોટું નથી. હે? અને પત્તામાં બાવન પત્તામાં હોય, હું તમને કઈ બતાડું, મય રંડીત હોય, મય બાસ્યો હોય, ગોલ્લો હોય, છે કશું કામનો? હું માથાકૂટ કરો એમ? હે? અમુક જણા કે મારે તો રંડી પર કિસ્મત છે એવું બોલે. હે? એ પત્તાની અંદર રંડી હોય ને તો એના પર મારે કિસ્મત છે, હું એના પર જીતી ના આવું એવું.